શહેરના રેલવે સ્ટેશન પર એક ઊંચા માણસના પ્રેરણાદાયક શબ્દો પછી એક ભિખારીનું જીવન કેવી રીતે બદલાઈ ગયું તેની વાર્તા. મિત્રો, આ પ્રેરણાદાયક વાર્તા સાંભળતા પહેલા આપણી આ જ્ઞાન ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી. એક શહેરના રેલવે સ્ટેશન પર એક ભિખારી રહેતો હતો. તે પસાર થતી ટ્રેનોમાં મુસાફરો પાસેથી ભીખ માંગીને ગુજરાન ચલાવતો હતો. એક દિવસ જ્યારે તે ભીખ માંગી રહ્યો હતો ત્યારે તેણે સૂટ અને બૂટ પહેરેલા એક ઊંચા માણસને જોયો. તેણે વિચાર્યું, આ માણસ ખૂબ જ ધનવાન લાગે છે. જો હું તેની પાસેથી ભીખ માંગુ તો તે મને ચોક્કસ સારું વળતર આપશે. એણે ભીખ માંગવા માંડ્યું. ભિખારીને જોઈને ઊંચા માણસે કહ્યું, તમે હંમેશા ભીખ માંગો છો. શું તમે ક્યારે કોઈને કંઈ આપો છો? ભિખારીએ જવાબ આપ્યો, સાહેબ, હું ભિખારી છું, હંમેશા ભીખ માંગુ છું. મારી પાસે કોઈને કંઈ આપવાનું સાધન નથી. ઊંચા માણસે કહ્યું, જો તમે કોઈને કંઈ આપી શકતા નથી તો તમને ભીખ માંગવાનો કોઈ અધિકાર નથી. હું એક વેપારી છું અને હું વ્યવહારમાં માનું છું. જો તમારી પાસે કંઈક આપવા માટે હોય તો જ હું તમને બદલોમાં કંઈક આપી શકું છું. આટલું કહીને તે ઊંચો માણસ ટ્રેનમાં ચડી ગયો અને ચાલ્યો ગયો. ભિખારી એ ઊંચા માણસે શું કહ્યું હતું તેના પર વિચારવા લાગ્યો. ઊંચા માણસે જે કહ્યું તે તેના હૃદયને સ્પર્શી ગયું. તે વિચારવા લાગ્યો, કદાચ મને ભિક્ષામાં વધારે પૈસા મળતા નથી કારણ કે હું કોઈને કંઈ આપતો નથી. હું કોઈને કંઈ આપી શકતો નથી, પણ હું ભિખારી છું અને કોઈને કંઈ આપવાને લાયક નથી. પણ બદલામાં કંઈ આપ્યા વિના હું ક્યાં સુધી ભીખ માંગતો રહીશ? ઘણો વિચાર કર્યા પછી ભિખારીએ નક્કી કર્યું કે જે કોઈ તેને ભિક્ષા આપશે તેને તે ચોક્કસ કંઈક આપશે. પણ હવે તેના મનમાં પ્રશ્ન લટતો રહ્યો, કારણ કે તે પોતે ભિખારી છે, તેથી તે બીજાને ભિક્ષાના બદલામાં શું આપી શકે? આ વિશે વિચારતા બે દિવસ વીતી ગયા, પણ તેની પાસે તેના પ્રશ્નનો કોઈ જવાબ નહોતો. ત્રીજા દિવસે સ્ટેશન પાસે બેઠો હતો ત્યારે તેને સ્ટેશનની આસપાસના છોડ પર કેટલાક ફૂલો ખીલેલા જોયા. તેને વિચાર્યું, ભિક્ષાના બદલામાં લોકોને કેટલાક ફૂલો કેમ ન આપીએ? તેને આ વિચાર ગમ્યો અને તેને ત્યાંથી કેટલાક ફૂલો તોડી નાખ્યા. હવે તે ટ્રેનમાં ભીખ માંગવા ગયો. હવે જ્યારે પણ કોઈ તેને ભિક્ષા આપતું ત્યારે તે ભિક્ષા આપનાર વ્યક્તિને બદલામાં થોડા ફૂલો આપતો. લોકો ખુશીથી તે ફૂલો રાખતા. હવે ભિખારી દરરોજ ફૂલો તોડતો અને ભિક્ષાના બદલામાં લોકોને વહેંચતો. થોડા દિવસોમાં તેને ખ્યાલ આવ્યો કે તેની પાસે હવે વધારે પૈસા નથી. લોકો ભિક્ષા આપવા લાગી. તે સ્ટેશન નજીક બધા ફૂલો ચૂંટતો હતો. જ્યાં સુધી તેની પાસે ફૂલો હતા ત્યાં સુધી ઘણા લોકો તેને ભિક્ષા આપતા હતા, પરંતુ જ્યારે તેની પાસે ફૂલો ખતમ થઈ ગયા ત્યારે તેને ભિક્ષા પણ મળી શકતી ન હતી.
આ દરરોજ ચાલુ રહ્યું. એક દિવસ ભીખ માંગતી વખતે તેને ટ્રેનમાં બેઠેલા તે જ ઊંચા માણસને જોયો. આનાથી તેને ભિક્ષાને બદલે ફૂલો આપવાની પ્રેરણા મળી. તે તરત જ તે માણસ પાસે ગયો અને કહ્યું, આજે મારી પાસે તમને આપવા માટે કેટલાક ફૂલો છે. જો તમે મને ભિક્ષા આપો તો હું તમને બદલામાં કેટલાક ફૂલો આપીશ. તે ઊંચા માણસે તેને ભિક્ષા તરીકે થોડા પૈસા આપ્યા અને ભિખારીએ તેને કેટલાક ફૂલો આપ્યા. તે ઊંચા માણસ આ જોઈને ખૂબ પ્રભાવિત થયો અને કહ્યું, વાહ, શું અદ્ભુત વાત છે! આજે તમે પણ મારા જેવા ઉદ્યોગપતિ બન્યા છો. આ સાથે તે ઊંચો માણસ ફૂલો લઈને તેના સ્ટેશન પર ઉતરી ગયો. પરંતુ તે ઊંચો માણસે બોલેલા શબ્દો ફરી એકવાર ભિખારીના હૃદયને સ્પર્શી ગયા. તે વારંવાર તે ઊંચા માણસે શું કહ્યું હતું તેના વિશે વિચારતો રહ્યો અને ખૂબ ખુશ થઈ ગયો. તેની આંખો ચમકવા લાગી. તેને લાગ્યું કે હવે તેને સફળતાની ચાવી મળી ગઈ છે, તેના જીવનને બદલવાની ચાવી. તે તરત જ ટ્રેનમાંથી ઉતર્યો અને ઉત્સાહિત થઈને આકાશ તરફ જોયું અને કહ્યું, ભિખારી નથી, હું એક ઉદ્યોગપતિ છું. હું પણ ધનવાન બની શકું છું. લોકોએ તેને જોયો અને વિચાર્યું કે ભિખારી પાગલ થઈ ગયો છે. બીજા દિવસે તે ફરી ક્યારે તે સ્ટેશન પર દેખાયો નહીં. પરંતુ છ મહિના પછી એક જ સ્ટેશન પર સૂટ અને બૂટ પહેરેલા બે માણસો મુસાફરી કરી રહ્યા હતા. તેઓએ એકબીજાને જોયા. તેમાંથી એકે હાથ મિલાવ્યો અને પૂછ્યું, તમે મને ઓળખો છો? બીજા માણસે જવાબ આપ્યો, ના, કારણ કે મને લાગે છે કે આ પહેલી વાર આપણે મળ્યા છીએ. પહેલા માણસે જવાબ આપ્યો, ના, યાદ છે, આ પહેલી વાર નથી પણ ત્રીજી વાર છે. બીજા માણસે જવાબ આપ્યો, મને યાદ નથી. બાય the way, આપણને પહેલા બે વાર ક્યારે મળ્યા હતા? પહેલા માણસે હસીને કહ્યું, આપણને આ જ ટ્રેનમાં બે વાર મળ્યા હતા. હું એ જ ભિખારી છું જે તમે મને પહેલી મુલાકાતમાં કહ્યું હતું કે જીવનમાં શું કરવું અને બીજી મુલાકાતમાં હું ખરેખર કોણ છું. બીજા માણસે હસીને કહ્યું, આશ્ચર્યચકિત થઈને, ઓહ, મને યાદ છે, તું એ જ ભિખારી છે જેની પાસેથી મેં એક વખત ભિક્ષાનો ઇનકાર કર્યો હતો અને બીજી વાર મેં તારી પાસેથી ફૂલો ખરીદ્યા હતા. પણ આજે તું આ સૂટ અને બૂટ પહેરીને ક્યાં જઈ રહ્યો છે અને આ દિવસોમાં શું કરી રહ્યો છે? પછી પહેલા માણસે કહ્યું, હા, હું એ જ ભિખારી છું.
પણ આજે હું એક મોટો ફૂલ વેપારી છું અને આ વ્યવસાય માટે બીજા શહેરમાં જઈ રહ્યો છું. થોડા સમય પછી તેણે આગળ કહ્યું, જ્યારે આપણને પહેલી વાર મળ્યા ત્યારે તમે મને કુદરતના નિયમ વિશે કહ્યું હતું કે જ્યારે આપણને કંઈ આપીએ છીએ ત્યારે જ આપણને કંઈ મળે છે. આ આપના અને લેવાનો નિયમ ખરેખર કામ કરે છે. મેં તે ખૂબ સારી રીતે સમજ્યું છે, પરંતુ હું હંમેશા મારી જાતને ભિખારી માનતો હતો. મેં ક્યારે તેનાથી આગળ વિચાર્યું નથી.
અને જ્યારે હું તમને ફરીથી મળ્યો ત્યારે તમે મને કહ્યો કે હું એક ઉદ્યોગપતિ બની ગયો છું. હવે મને સમજ્યું કે હું ખરેખર ભિખારી નથી, પણ એક ઉદ્યોગપતિ છું. મને સમજ્યું કે લોકો મને આટલી બધી ભિક્ષા કેમ આપી રહ્યા હતા, કારણ કે તેઓ મને ભિક્ષા આપતા નહોતા. તે મને ભિક્ષા આપી રહ્યો ન હતો, પર ફૂલોના પૈસા આપી રહ્યો હતો.
બધા મારા ફૂલો ખરીદી રાખ્યા હતા, કારણ કે તે ક્યાંથી સસ્તા મળશે.
બીજાઓની નજરમાં હું એક નાનો વેપારી હતો, પણ મારી પોતાની નજરમાં હું હજુ પણ ભિખારી હતો. તમે મને કહ્યા પછી મને સમજ્યું કે હું એક નાનો વેપારી છું. મેં ટ્રેનમાં ફૂલો વહેંચીને ભેગા કરેલા પૈસાથી ઘણા ફૂલો ખરીદ્યા અને ફૂલોનો વેપારી બન્યો. અહીંના લોકો ફૂલોને પ્રેમ કરે છે અને તેમના પ્રેમે મને આજે એક મોટો ફૂલોનો વેપારી બનાવ્યો છે. બંને ઉદ્યોગપતિઓ હવે ખુશ હતા. સ્ટેશન પર તેઓ સાથે ઉતર્યા અને પોતાના વ્યવસાયની ચર્ચા કરતા ગયા. મિત્રો, આપણે આ વાર્તામાંથી ઘણું શીખીએ છીએ. વાર્તામાં રહેલો ઊંચો ઉદ્યોગપતિ આપવા અને લેવાના નિયમથી સારી રીતે વાકેફ હતો. જીવનના આ નિયમનો ઉપયોગ કરીને વિશ્વના બધા મહાન ઉદ્યોગપતિઓ સફળ થયા છે. તેણે ભિખારી સાથે આ સૂત્ર શેર કર્યું. ભિખારીએ આ કુદરત નિયમ અપનાવ્યો અને તેની અસરો તેના જીવનમાં સ્પષ્ટપણે દેખાઈ. તેને પોતાનો વિચાર બદલી નાખ્યો અને તેનું જીવન બદલાઈ ગયું. આ વાર્તા આપણને કહે છે કે જો આપણને આપણી વિચારસરણી બદલીએ તો કંઈ પણ શક્ય છે.
જો આપણને નાનું વિચારતા રહીશું તો આપણને નાના રહીશું. મહાન બનવા માટે આપણને આપણી વિચારસરણી બદલવી જોઈએ અને પોતાના વિશે મોટું વિચારવું જોઈએ. વાર્તાનો સાર એ છે કે સફળતા તમારા વિચારોમાં રહેલી છે. તમારા આત્મસન્માન બનાવો, તમારે ક્ષિતિજો તે
વિસ્તૃત કરો અને જુઓ કે તમે સફળતાના શિખર પર કેવી રીતે પહોંચો છો.